મેં સફારી શરૂ કર્યું ઓગસ્ટ ઓગણીસો એંસીમાં, ત્યારે મને ઈચ્છા હતી કે હું એક નવી પેઢીને તાલીમ આપું અને જ્ઞાન વિજ્ઞાનથી એમને તરબોળ કરી દઉં. સામાન્ય રીતે બાળકોનું જો મેગેઝિન હોય એમાં રાજા રાણીની વાર્તાઓ હોય, વિક્રમ બેતાળની વાર્તા હોય. મેં નક્કી કર્યું કે મારે એજ્યુકેટિવ એટલે કે શિક્ષણાત્મક મેગેઝિન કરાવવું છે. વાર્તા વાંચ્યા પછી મગજમાં થોટ પ્રોસેસ નથી શરૂ થતી, પણ માહિતીપ્રદ વસ્તુ હોય છે ત્યારે એક થોટ પ્રોસેસ શરૂ થાય છે, એક વૈચારિક પ્રક્રિયા શરૂ થતી હોય છે. પણ મેં જોયું કે મારે આ ખરેખર તો પુખ્ત વયના લોકો માટે બી કરવું છે, એટલે મને થયું કે આના માટેનો કોઈ વાચક વર્ગ છે જ નહીં. અને પછી મેં નક્કી કર્યું કે હું વાચક વર્ગ મારે મારો જાતે જ ઊભો કરવો પડશે. એટલે મારી ઈચ્છા એવી હતી કે એક બહુ જ પોપ્યુલર પ્રકારનું સાયન્સ મેગેઝિન કાઢવું કે જેમાં જ્ઞાન વિજ્ઞાન પણ આવી જાય, એમાં ઇતિહાસ બી આવી જાય, ભૂગોળ બી આવી જાય, હવામાનશાસ્ત્ર પણ આવી જાય. આ બધું કરવા માટે કોઈ વાચક વર્ગ તો હતો નહીં, એટલે મને થયું કે મારે જ મારો વાચક વર્ગ ઊભો કરવો પડશે અને શરૂઆત મારે નાનપણથી શરૂ કરવી પડશે. એટલે પછી મેં જોયું, અને હું માર્કેટિંગ ભણેલો માણસ છું, મને થયું કે આ સ્લોટ ક્યાં છે, એટલે આમાં કયું પિજન હોલ એટલે કે કબૂતરનું ગોખલું છે કે જેમાં મેગેઝિન ફિટ થાય. આ એક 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 માર્કેટિંગની બહુ મહત્ત્વની બાબત છે કે તમારા મેગેઝિન માટે કોઈ એક સ્લોટ હોવો જોઈએ કે જેને તમે એજ ગ્રુપ ગણતા હો કે બીજું ગમે તે ગણતા હો. મેં જોયું કે એવો કોઈ સ્લોટ છે જ નહીં, એટલે મારે નાન બાળકોથી જ શરૂઆત કરવી પડશે અને બાળકોને જ્ઞાન વિજ્ઞાન આપી અને ધીમે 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 આ મેગેઝિનનું સ્વરૂપ બદલતો રહીશ. એક તરફ બાળકો મોટા થતા જશે અને બીજી તરફ મેગેઝિન મોટું થતું જશે. આ મેગેઝિન પહેલી વાર મૂક્યું ત્યારે એક એજન્ટે મને એમ કહ્યું, બાળકોનું મેગેઝિન હતું એટલે, કે તમારી આબરૂના કાંકરા થઈ ગયા. એ એજન્ટ અહીંયા અમદાવાદમાં જ છે. મેં કીધું કારણ શું છે? તો મને કે આમાં રાજા રાણીની વાર્તા નથી, ચિત્ર વાર્તા નથી, કશું નથી, બાળકોનું મેગેઝિન આવું ના હોય. મેં તો ઠીક છે, ન હોય તો, પણ હવે તારાથી જેટલી વેચાય એટલી વેચજો. તો કે પચાસ નકલ મોકલજો. હવે મને ખબર હતી કે બાળકોને જોઈએ છે ખરું, પણ છે નહીં, અને જો હું આપી શકતો હોઉં તો પછી બાળકો વાંચવા તૈયાર છે. એટલે મેં ધીમે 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 સફારીનું ધોરણ બદલ્યું, ધીમે ધીમે નવા વિભાગો શરૂ કર્યા અને જૂના વિભાગો બંધ કર્યા. એક દરેક નવો વિભાગ દરેક નવો વિભાગ એક ક્વોન્ટમ લીપ જેને કહેવાય ને, એ સફારીનું સર્ક્યુલેશન વધારી આપતો હતો.